Shree Raj Saree આજે ફરીથી મસ્ત મજાના ફેબ્રિક સાથે એકદમ યુનિક ડિઝાઇન લઈને આવી ગયા છે. સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે ને બધાને ગમી જાય ને એવી સાડીનો લુક રહેવાનો છે. એમાંય તે આજે એક પીસ ઓપન કરી મસ્ત મજાનો પિંક કલર ઓપન કરવાનું છે, કારણ કે આજે આપણે છે ને બધા કલર મેચિંગ ઇંગ્લિશ કલર લાવ્યા છે. લાઇટ શેડમાં સાડીનું કોમ્બિનેશન લઈને આવ્યા છે, કારણ કે એકદમ મસ્ત બોર્ડરવાળી સાડી હોય અને એમાં એટલી યુનિક અને સરસ મજાની આખું ઇંગ્લિશ કલર હોય, પિંક કલર હોય, એમાંય તેટલું મસ્ત બાંધણી કોન્સેપ્ટનો સાડીનો લુક હોય ને એટલે પીસ તો સરસ જ લાગવાનો છે. અને કલર મેચિંગ બધા આવા રીતના ઠંડા જ રહેશે, કારણ કે આપણે બાંધણી કોન્સેપ્ટ લાવ્યા છે. મોસ્ટ ઓફ તમે બાંધણી કેવી જોઈએ છે ખબર છે? ડાર્ક કલરમાં જોઈએ છે, પણ આપણે એકદમ મસ્ત લાઇટ કલરમાં આખી બાંધણીનો કોન્સેપ્ટ લાવ્યા છે. એકદમ યુનિક લાગે અને સરસ મજાની લાગે અને એકદમ એનો યુનિક અને સરસ મજાની સાડી હોય એટલે એનો પલ્લુ તો યુનિક આપવો જ પડે ને. તમે જોઈ શકો છો સ્ટાર્ટમાં આપણે મસ્ત મજાનો એનો પલ્લુ આવશે. પલ્લુ બહુ મસ્ત છે, ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનો રહેવાનો છે અને લાઇટ લાઇટ અજરક પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો આખી સાડી તો પહેલા છે એકદમ મસ્ત લાઇટ કલરની રહેવાની છે. લાઇટ શેડમાં પિંક કલર છે એટલે સરસ લાગે છે અને એનો પલ્લુ બહુ મસ્ત છે, ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનો રહેવાનો છે. આપણે લાઇટ લાઇટ અજરકની ડિઝાઇનનો ખૂબ મસ્ત કોમ્બિનેશન રહેવાનું છે, જે એકદમ યુનિક લાગે છે, સરસ મજા લાગે છે. બાંધણી પહેરવી હોય ને વિચાર કરવો હોય કે ડાર્ક કલર ન પહેરવો, વખતે લાઇટ કલર પહેરવો છે, એની માટે બહુ મસ્ત સાડીના લાઇટ શેડમાં આખી બાંધણીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાથે અજરકના પલ્લુ સાથે બાંધણીનો લુક બહુ જોરદાર લાગે છે અને પ્રિન્ટ કેટલી સુપર છે. જો ત્રણ બેલ્ટમાં આખો છે ને એ પલ્લુનો લુક રહેવાનો છે, પ્રિન્ટ બહુ મસ્ત છે, ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે અને મસ્ત એની વિવિંગ વાળી બોર્ડર લઈને આવ્યા છો બેનું. આ વખતે છે ને બાંધણીમાં કંઈક નવું જ લઈને આવ્યા છે, કારણ કે બાંધણી તો ઘણી પહેરી છે પણ આવી ડિફરન્ટ શેડિંગમાં અને એટલી મસ્ત કલરફુલ તમે બાંધણી ફર્સ્ટ ટાઈમ જોઈએ છે. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના લાઇટ કલર છે. અને નીચે પેનલની વાત કરું તો મસ્ત મજાની એકદમ મસ્ત વિવિંગ સાથે આપણે ફેબ્રિકની સાથે વણાકમાં આવેલી છે, જે એકદમ મસ્ત વર્કનું કામ બહુ ફિનિશિંગ વાળું ને સરસ મજાનું રહેવાનું છે. આ બધું છે ને વિવિંગનું છે, વર્ક કરેલું છે, બહુ ફાઇન છે અને બધું છે ને આગળ પાછળ સેમ રહેવાનું છે. જો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ છે ને એકદમ મસ્ત, કારણ કે આ બાંધણીમાં એકદમ હંમેશા આટલી મસ્ત લુક વાઇઝ બોર્ડર આવે ને તો જ સાડીનો લુક આવે. સાથે આપણે બોર્ડર તો મસ્ત જ છે વિવિંગ વાળી, જેમાં શાઇનિંગ વાળી આપણે લાઇનિંગનું કામ છે ને એ પણ એટલું સરસ રહેવાનું છે. તમે આ જોઈ શકો છો આ બધું છે ને ફેબ્રિકની સાથે વિવિંગમાં આવેલું છે એટલે બહુ જોરદાર લાગશે. બાંધણીની બોર્ડર અને અંદરની ડિઝાઇનનો લુક એ બહુ જોરદાર રહેવાનો છે, કારણ કે બાંધણીનો કોન્સેપ્ટ હંમેશા એની ટાઈમ સરસ લાગે પહેરાતા, એમાંય તેટલી મસ્ત યુનિક બાંધણી હોય એટલે કાંઈ ઘટે જ નહીં પીસમાં. તમે જોઈ શકો છો આ છે ને આપણે એકદમ મસ્ત પહેલા તો બોક્સ ટાઈપની આખી બાંધણીનો લુક રહેવાનો છે. આખી સાડીમાં ડિઝાઇન સેમ રહેવાની છે. પ્લસ આપણે જે ઝીણી ઝીણી એક બંધનની બાંધણી ડિઝાઇન આવે ને બોક્સમાં એ પણ આવવાની છે. અને પ્લસ આપણે એકદમ યુનિક એના કલર મેચિંગ છે એમાં જો તમે જોઈ શકો છો light purple colour, મેથી કલર, ડાર્ક પિંક કલર અને આખી સાડી લાઇટ પિંક કલરની રહેવાની છે. એટલે કલરફુલ આ વખતે બહુ મસ્ત બાંધણીનો લુક લઈને આવ્યા છે. અને સાડી આપણે બે બાદ છે ને સિમિલર રહેવાની છે. અંદરની ડિઝાઇન એ સુપર છે ને બહુ લુક વાઇઝ સરસ છે. જો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ, એટલે બે સાઈડ સિમિલર બાંધણી છે અને એકદમ મસ્ત એમાં કલર મેચિંગ છે. અને એકદમ એનો લુક તો જો કેટલો મસ્ત ડિઝાઇનો આવે છે. સાથે જે આપણે ઉપરની વણાકવાળી બોર્ડર આવે છે વિવિંગવાળી, એકદમ મસ્ત એનું કામ રહેવાનું છે. જેવી નીચેની બોર્ડર છે વર્કવાળી, ફિનિશિંગવાળી, વિવિંગવાળી, સેમ એવી આપણે પર નાની બોર્ડર આવવાની છે. અને કપડાની વાત કરું તો બહુ મસ્ત કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે, જે પહેરવાની એવી મજા આવે અને એકદમ યુનિક લાગે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાઇટ વેટ સાડી છે, એકદમ હળવી ફૂલ સાડી ને એટલી મસ્ત વિવિંગવાળી બોર્ડર આવતી હોય તો સાડીનો લુક તો આવવાનો છે. એમાંય તે બાંધણી અને ઇંગ્લિશ કલર એટલે કાંઈ ઘટે જ નહીં. એટલો મસ્ત મજાનો પિંક કલર છે અને એકદમ યુનિક લાગે છે. જો એમાં કલર મેચિંગ કલર મેચિંગ સરસ છે અને કૂણા માખણ જેવા આવા બાંધણી કોન્સેપ્ટ આવ્યો હોય ને તો સાડી છે ને બહુ બુક કરાવી જ લેવાય, કારણ કે મસ્ત મજાની લાઇટ શેડમાં એકદમ યુનિક બાંધણીનો કોન્સેપ્ટ છે. ચેક્સવાળી અને એક મીંડાવાળી બાંધણીની ડિઝાઇનનું કોમ્બિનેશન સરસ મજાનું રહેવાનું છે. તો જે બેનોને એટલો મસ્ત કલર મેચિંગ અને એટલી મસ્ત ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને જોઈએ આપણે બ્લાઉઝ, બ્લાઉઝ બહુ સરસ મજાનું આપ્યું છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાની જે આપણે સાડીમાં આખી મીંડીવાળી ડિઝાઇન આવે છે સેમ આવો એકદમ મસ્ત એક બંધન બાંધણીવાળું આખું બ્લાઉઝ રહેવાનું છે, જે યુનિક લાગે છે, સરસ મજાનું લાગે છે. સાથે જે આપણે મસ્ત કલર શેડના આપણે રાવલ આવે છે શેડિંગ, એ પણ એટલું યુનિક લાગે છે. જે પર્પલ કલર, મેથી કલર, ડાર્ક પિંક કલરમાં એટલું સરસ લાગે છે, કારણ કે લાઇટ પિંક કલરની સાડી છે એટલે તો સાડીનું બ્લાઉઝ તો સરસ જ આવવાનું છે. કારણ કે ઓલ ઓવર એકદમ મસ્ત ચેક્સ વાળી બાંધી છે એટલે મસ્ત ઝીણી ઝીણી બાંધણીનું આખું બ્લાઉઝ રહેવાનું છે. સાથે આપણે ઉપરની જે જે વર્કવાળી અને પેનલ આ વિવિંગ સાથે આપણે આવે છે ને બોર્ડર, એનું પણ મસ્ત કામ રહેવાનું છે. બધું ફિનિશિંગ વાળું, ઠેક આગળથી લઈને તમને પલ્લુથી લઈને બ્લાઉઝ લગીન ઠેક લગીન તમને આ પેનલનું કામ ફેબ્રિકની સાથે વિવિંગમાં તો આવવાનું છે. એવું સેમ ઉપરની સાઈડ નીચેની સાઈડ બંને સાઈડ આવવાનું છે. તો ઓલ ઓવર બ્લાઉઝ એટલું હેવી છે અને આખી સાડીનો લુક એ બહુ જોરદાર છે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે, કારણ કે નાના એજના અને મોટા એજના ને બંનેને છે ને એકદમ મસ્ત લાઇટ મેચિંગ ગમતા હોય ને એની માટે બહુ મસ્ત ડિઝાઇન છે. કલર મેચિંગ એ સરસ છે, કારણ કે લાઇટ મેચિંગની સાથે બાંધણીનું કોમ્બિનેશન એકદમ ડિફરન્ટ અને એકદમ યુનિક આવ્યું છે અને ડિફરન્ટ લાગે છે એટલું જોરદાર. સાથે અજરકનો પલ્લુ આપી દીધું ને એટલે સાડીનો લુક બહુ જ સરસ મજાનો લાગે છે ને એકદમ યુનિક લાગે. પલ્લુ એટલો શોર્ટ અને એકદમ યુનિક હોય તો પીસ તો સરસ લાગવાનો જ છે. સાથે એનો કલર મેચિંગ એટલો મસ્ત લાઇટ વે છે ને બાકીના કલર મેચિંગ એટલે સરસ રહેવાના છે. એટલે જે બેન જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો ને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને એકદમ યુનિક અને કુણા માખણ જેવા કપડામાંથી સરસ મજાની ડિઝાઇન આવી હોય ને તો છે ને સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો ને તો બુક કરાવી લેવાય. મસ્ત મજાના બધા એમાં કલર મેચિંગ રહેવાના છે. એકદમ યુનિક અને સરસ મજાનો પિસ્તા કલર રહેવાનો છે. પિસ્તા કલરમાં તે આપણે મસ્ત એવા અંદર શેડિંગ રહેવાના છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત શેડ લાગે છે, કારણ કે પિંક અને એકદમ મસ્ત મહેંદી કલરનું કોમ્બિનેશન સરસ છે અને ડાર્ક કલર સાથે બહુ સૂટ થાય છે. બાકીના બધા કલર હું તમને સ્ક્રીન ઉપર બતાવીશ એટલે સ્ક્રીનશોટ લેતા જ રહેજો બેનો. જો પર્પલ કલર છે, પણ એકદમ મસ્ત લાઇટ વેર કલર છે, એકદમ યુનિક લાગે છે. નાના લોકોને મોટા લોકોને બંનેને સારે ને એવો સરસ મસ્તીનો પર્પલ કલરનો પીસ રહેવાનો છે, જે પહેરા એકદમ યુનિક લાગે. તમે જોઈ શકો છો. એમાંય પણ આટલા મસ્ત કલર મેચિંગ સાથે ડિઝાઇનની વાત કરું ને તો બહુ મસ્ત ડિઝાઇન લાગે છે. ડિઝાઇન સુપર હોય તો સાડીનો લુક તો આવવાનો જ છે ને. એમાંય તે મસ્ત મજાના કલર મેચિંગ એટલે કાંઈ ઘટે જ નહીં. તમે જોઈ શકો છો, હજી આપણે એકદમ સુપર કલર મેચિંગ છે. જો એકદમ મસ્ત સ્કાય કલર રહેવાનો છે. સ્કાય કલર એકદમ પ્રોફેશનલ લુક લાગે. એની ટાઈમ ગમે ત્યારે તમે પહેરો સુપર જ લાગે, કારણ કે સ્કાય કલર હંમેશા પહેરાતા લુક વાઇઝ વધારે સરસ લાગે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે સ્કાય કલરમાં. એમાંય તે બાંધણી કોન્સેપ્ટ હોય એટલે કાંઈ ઘટે જ નહીં પીસમાં. તમે જોઈ શકો છો કેટલો સુપર કલર મેચિંગ લાગે છે. અને એમાં કલર શેડ છે ને એટલા સૂટ થઈ જાય છે, કારણ કે કલર એટલો યુનિક અને સરસ મજાનો હોય તો સૂટ તો થઈ જવાનો. જો એકદમ યુનિક મસ્ત મજાનો એકદમ પિસ્તા મહેંદી કલર ઉપર શેડ છે, એટલે જોરદાર છે અને યુનિક લાગે છે. એકદમ કલર શેડ લાઇટમાં છે અને એમાંય તે કલર મેચિંગ બહુ જોરદાર રહેવાના છે. તો છે ને બધા કલર મેચિંગ એટલા સરસ એકદમ યુનિક. એના ચાર કલર મેચિંગ તમને સ્ક્રીન ઉપર બતાવ્યા છે અને એક કલર મેં ઓપન કર્યો હતો પિંક કલર. એટલે ઓલ ઓવર તમે જુઓ ને તો કલર મેચિંગ બહુ મસ્ત લાઇટ વેરમાં છે અને એકદમ યુનિક છે, જે પહેરા એકદમ સરસ મજાના લાગે અને પહેરી હોય ને તો બધા કરતા ડિફરન્ટ લાગે, કારણ કે આપણે એકદમ બાંધણી કોન્સેપ્ટમાં એકદમ ન્યૂ લુકનું કોમ્બિનેશન લઈને આવ્યા છે, જે આપણે બધી વસ્તુ એમાં આવી જાય. જેમ કે કે આપણે અજરકનો પલ્લુ રહેવાનો છે, એકદમ યુનિક એનો અજરકનો પલ્લુ છે, એકદમ સરસ મજાની આખી બોક્સ ટાઈપની બાંધણીની ડિઝાઇન છે, પ્લસ એક એક મીંડાવાળી ડિઝાઇનનું કોમ્બિનેશન એ આવી ગયું છે બેન. અને મસ્ત મજાની વિવિંગવાળી બોર્ડરમાં શાઇનિંગવાળું કામ પણ જોરદાર રહેવાનું છે અને બ્લાઉઝ એ મસ્ત ઝીણી ઝીણી ટપકીવાળું રહેવાનું છે. તો ઓલ ઓવર કલર મેચિંગ એ મસ્ત લાઇટ શેડમાં છે ને બધા કલર એના ઇંગ્લિશ કલર છે. ઇંગ્લિશ કલરમાં આટલી મસ્ત જોરદાર બાંધણીનો કોન્સેપ્ટ આવ્યો હોય ને તો ફટાફટ જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.